નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે muslim samaj દ્વારા UCC બિલનો વિરોધ કરવામાં આવ્યો હતો. bhavnagar ખાતે muslim samaj દ્વારા રમજાન ઈદની ઉજવણીની સાથોસાથ uniform civil code નો વિરોધ કરવામાં આવ્યો હતો. મુસ્લિમ બિરાદરોએ UCC બિલ રદ કરવાની માગણી સાથે શાંતિપૂર્ણ virodh_pradarshan કર્યું હતું. muslim samaj દ્વારા વકફ સુધારા બિલનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો.